bhavnagar જીએસટી વિભાગના કાફલાએ શંકાસ્પદ માલ ભરેલા ટ્રક, આઈશર, ટેમ્પો સહિતના વાહનોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગર જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ દરમિયાન બિલ વગર અને બિલ કરતા વધારે ઓવરલોડ માલ ભરી કરચોરી કરતા શંકાસ્પદ ટ્રક, આઈશર અને ટેમ્પો સહિતના વાહનોને જીએસટી વિભાગના કાફલાએ ઝડપી લીધા હતા. ઝડપાયેલા વાહનોને બહુમાળી ભવન સ્થિત જીએસટી કચેરી ખાતે લાવવામાં આવ્યા હતા. આ મામલે જીએસટી વિભાગ દ્વારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.